નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં ચોમાસું 2025ની સિઝનમાં સંપૂર્ણ રીતે સક્રિય થઈ ચૂક્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને અન્ય હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આ વર્ષે ચોમાસું ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ લાવવાની શક્યતા ધરાવે છે. આજે 30 જૂનના રોજ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગોમાં યેલો અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આજના આ વિડીયોમાં આપણે આજે 30 જૂનના રોજ ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, કયા જિલ્લાઓ એલર્ટ ઉપર છે, આ વિષયમાં આપણે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર 30 જૂન મતલબ કે આજે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં ગીર સોમનાથ, આ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો ખતરો રહેશે. પછી અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેની સાથે ગાજવીજ અને ઝડપી પવનની શક્યતા રહેશે. ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી આણંદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, જેના કારણે ખેતીવાડી અને શહેરી વિસ્તારોમાં અસર જોવા મળી શકે છે. પછી વડોદરામાં ભારે વરસાદની સાથે નદીઓનું જળસ્તર વધવાની શક્યતા છે. છોટાઉદેપુર, આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી નર્મદામાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે નર્મદા નદીનું જળસ્તર વધી શકે છે. પછી ભરૂચમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. સુરતમાં ભારે વરસાદની સંભાવના સાથે શહેરી પૂરનું જોખમ રહેશે. તાપીમાં ભારે વરસાદની આગાહી છે. ડાંગના ગામડાઓ અને જંગલ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. નવસારીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી વલસાડમાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને સાવચેતી રાખવાની જરૂર છે. આ ઉપરાંત અન્ય જિલ્લાઓ જેમ કે રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને ખેડામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ જિલ્લાઓમાં ગાજવીજ અને ઝડપી પવનની સંભાવના પણ છે, પરંતુ ભારે વરસાદની સંભાવના ઓછી રહેશે આજના દિવસે. એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો 30 જૂન 2025ના રોજ ગુજરાતના 13 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢનો સમાવેશ થાય છે, જ્યાં અતિ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું ખૂબ જ સક્રિય રહ્યું છે, જેનું મુખ્ય કારણ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી આવતી બે હવામાન સિસ્ટમોનો એકસાથે સક્રિય થવું છે.
દક્ષિણ ગુજરાતથી બંગાળ સુધી ટ્રફ રેખા અને ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની સક્રિયતાને કારણે ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત આદ્રા નક્ષત્રનું આગમન પણ વરસાદની તીવ્રતા વધારવા માટે ભૂમિકા ભજવી રહ્યું છે. આગાહી અનુસાર આજે 30 જૂનના રોજ પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. શહેરી પૂરનો ખતરો. સુરત, વડોદરા અને ભરૂચ જેવા શહેરી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં અને ડ્રેનેજ સિસ્ટમની સમસ્યાઓ વધારો ધરાવતા વિસ્તારોમાં આ સમસ્યા વધુ ગંભીર બની શકે છે. પછી નદીઓનું જળસ્તર વધવું. નર્મદા, તાપી અને મહી જેવી નદીઓમાં જળસ્તર વધવાની શક્યતા છે, જેના કારણે નદી કાંઠાના ગામડાઓમાં પૂરનો ખતરો રહેશે. ખેતીવાડી ઉપર અસર. ભારે વરસાદને કારણે ખેતીવાડીમાં નુકસાન થવાની શક્યતા છે, ખાસ કરીને ડાંગ, નવસારી અને વલસાડ જેવા વિસ્તારોમાં જ્યાં પાકોનું નુકસાન થઈ શકે છે. વાહન વ્યવહાર અને રેલવે. ભારે વરસાદને કારણે રસ્તાઓ અને રેલવે ટ્રેક ઉપર પાણી ભરાવાની શક્યતા છે, જેના કારણે વાહન વ્યવહારમાં વિક્ષેપ આવી શકે છે. પછી વીજ પુરવઠો. ગાજવીજ અને ઝડપી પવનને કારણે વીજ થાંભલાઓ અને ટ્રાન્સફોર્મર્સને નુકસાન થઈ શકે છે, જેના કારણે વીજ પુરવઠો પણ ખોરવાઈ શકે છે. નાગરિકો માટે સાવચેતીના પગલાં. મિત્રો, નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પોતાના ઘરો અને સામાનને સુરક્ષિત સ્થળે ખસેડવું જોઈએ. ગાજવીજ દરમિયાન ખુલ્લા વિસ્તારોમાં ન જવું અને વૃક્ષોની નીચે ઊભું રહેવાનું ટાળવું. ભારે વરસાદ દરમિયાન બિનજરૂરી મુસાફરી ટાળવી. હવામાન વિભાગની સૂચનાઓ અને એલર્ટનું હંમેશા પાલન કરવું. રાજ્ય સરકારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત રાખવી જોઈએ, જેથી પૂરની સ્થિતિમાં તાત્કાલિક રાહત કામગીરી શરૂ થઈ શકે. શહેરી વિસ્તારોમાં ડ્રેનેજ સિસ્ટમની સફાઈ અને નિરીક્ષણ કરવું જોઈએ. નદીઓના જળસ્તર ઉપર નજર રાખવી અને જરૂરી હોય તો નદી કાંઠાના ગામોને ખાલી કરાવવા. વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે વીજ કંપનીઓએ આગોતરા પગલાં લેવા જોઈએ. આગામી દિવસોની પણ આગાહીઓની વાત કરીએ તો મિત્રો, 30 જૂન પછી પણ ગુજરાતમાં વરસાદનો માહોલ યથાવત રહેવાની શક્યતા છે. 1 જુલાઈ 2025ના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. પછી 2 જુલાઈના રોજ નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે અને જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તો આજે 30 જૂન 2025ના રોજ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 13 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, જેના કારણે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આ સ્થિતિમાં નાગરિકો અને સરકારી તંત્રએ સાવચેતીના પગલાં લેવા જરૂરી છે. ખેતીવાડી, વાહન વ્યવહાર અને શહેરી વિસ્તારો ઉપર વરસાદની અસર થઈ શકે છે, પરંતુ યોગ્ય આયોજન અને તૈયારીથી આ નુકસાનને ઘટાડી શકાય છે. હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરીને આપણે આ ચોમાસાને મિત્રો સુરક્ષિત રીતે પસાર કરી શકીએ છીએ. તો આ તો થઈ ગઈ મિત્રો આજના વરસાદની વાત. હવે આપણે જુલાઈ મહિનાની વાત કરીએ તો જુલાઈ મહિનામાં પણ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદની શક્યતા છે. તો જુલાઈ મહિના દરમિયાન કેવું રહેશે ગુજરાતનું વાતાવરણ, આ વિષયમાં હવે આપણે વાત કરીએ, માટે વિડીયો સાથે હજી બન્યા રહેજો. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે જૂનના મધ્યથી શરૂ થાય છે અને જુલાઈ 2025 સુધીમાં તે પોતાની સંપૂર્ણ શક્તિમાં આવે છે. 2025ની ચોમાસાની શરૂઆત ધમાકેદાર રહી છે, જેમાં જૂનના અંત સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે અને આગામી 2-4 દિવસો દરમિયાન હજી પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. જુલાઈ મહિનો ખેડૂતો માટે, શહેરી વિસ્તારો અને રાજ્યના આર્થિક વિકાસ માટે નિર્ણાયક હોય છે, કારણ કે આ સમયે ખેતી, જળ સંગ્રહ અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે પાણીની ઉપલબ્ધતા વધે છે. જો કે અતિભારે વરસાદ પૂર, ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય પડકારો પણ લાવે છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોના અંદાજ અનુસાર જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ ખૂબ જ વધારે સક્રિય રહેવાની છે. અંબાલાલ પટેલ એક જાણીતા હવામાન નિષ્ણાંત છે, એમના દ્વારા આગાહી કરવામાં આવેલી છે કે જુલાઈના પ્રથમ અઠવાડિયામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારોમાં ધ્યાન આપવું ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા અને ખેડામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતાઓ રહેશે જુલાઈ મહિના દરમિયાન. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈની શરૂઆતમાં ખાસ કરીને 1થી કરી અને 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે. આ સમયગાળામાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં અતિભારે વરસાદ ખાબકવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. વધુમાં 5 જુલાઈ સુધી રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે આ સમયગાળા માટે ઓરેન્જ અને રેડ એલર્ટની જાહેરાત કરવાની શક્યતા વ્યક્ત કરી છે, જે દર્શાવે છે કે વરસાદની તીવ્રતા અને તેની અસર ગંભીર હોઈ શકે છે. અતિભારે વરસાદની અસરો વિશે વાત કરીએ તો અતિભારે વરસાદને કારણે ગુજરાતના નીચે આ જે જિલ્લાઓ તમને જણાવીશ એમાં અસરો મોટા પાયે જોવા મળી શકે છે. સૌથી પહેલાં પૂરની સ્થિતિ. દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી, નર્મદા અને ડાંગની નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. પછી શહેરી પ્રભાવ, સુરત, અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં ટ્રાફિક જામ, રસ્તાઓ ઉપર પાણી ભરાવું અને ડ્રેનેજ સિસ્ટમ ઉપર પણ દબાણ આવી શકે છે. ખેતી ઉપર અસર. ખેતી માટે વરસાદ ફાયદાકારક હોય છે, પરંતુ અતિભારે વરસાદથી પાકને નુકસાન થઈ શકે છે, ખાસ કરીને ડાંગ અને નવસારી જેવા વિસ્તારોમાં. પછી માછીમારાઓ માટે ચેતવણી. હવામાન વિભાગે માછીમારાઓને 1થી 5 જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે.
કારણ કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તૈયારીઓ અને સલાહ વિશે વાત કરીએ તો અતિભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને આ તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં સરકારી તૈયારી. રાજ્ય સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમોને તૈનાત રાખવી જોઈએ. ડેમનું પાણી નિયંત્રિત રીતે છોડવું અને નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ટીમો તૈનાત કરવી. નાગરિકો માટે સલાહ: નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સલામત સ્થળે ખસી જવું. આવશ્યક ચીજવસ્તુઓ જેમ કે ખોરાક, પાણી અને દવાઓનો સ્ટોક રાખવો. ખેડૂતો માટે પાકની સુરક્ષા માટે ડ્રેનેજની વ્યવસ્થા કરવી અને ખેતરોમાં પાણી ભરાવાનું ટાળવું. અંતમાં મિત્રો, જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસું પોતાની પૂર્ણ તાકાતમાં હશે અને 1થી 5 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આ સમયગાળા દરમિયાન પૂર, ટ્રાફિક સમસ્યાઓ અને ખેતી ઉપર અસરોનો સામનો કરવા માટે યોગ્ય તૈયારીઓ કરવી જરૂરી છે. હવામાન વિભાગની ચેતવણીઓ અને નિષ્ણાંતોની આગાહીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને નાગરિકોએ સાથે મળીને આ પડકારોનો સામનો કરવો જોઈએ. તો વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.